ઇમરજન્સી સેવાઓ માટે એક હેલ્પલાઇન નંબર 112 જનરક્ષક. છોટાઉદેપુર જનતાને 112 જનરક્ષક પ્રોજેક્ટનો લાભ મળશે. ગુજરાતના નાગરિકોને ઇમરજન્સી વિવિધ સુવિધાઓ એક જ નંબર પર મળી રહે તે હેતુથી 112 જનરક્ષક પ્રોજેક્ટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને ઇમરજન્સીના ગોલ્ડન અવરમાં વિવિધ સુવિધા મળી રહે તે માટે જિલ્લા પોલીસ દળને નવ નવી 112 જનરક્ષક ફાળવવામાં આવી છે. રાજ્યમાં કાર્યરત પોલીસ વિભાગની ડાયલ 100, આરોગ્ય વિભાગની 108 એમ્બ્યુલન્સ સેવા, શહેરી વિકાસ વિભાગની 101 ફાયર સેવા, મહિલા અને બાળ વિકાસની અભયમ 181, મહિલા હેલ્પલાઇન, ડિઝાસ્ટર હેલ્પલાઇન 1070, 1077, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની 1098, ચાઇલ્ડ હેલ્પલાઇન વગેરે જેવી મહત્ત્વની ઇમરજન્સી સેવાઓ હવે માત્ર 112 નંબર ડાયલ કરવા પર મળી રહેશે, જેથી ઇમરજન્સીના ગોલ્ડન અવરમાં નાગરિકોને બચાવી શકાશે. 112 જનરક્ષક લોકેશનની પાસે 108નું લોકેશન રહેશે. આ ઉપરાંત 112 જનરક્ષકને કોઈપણ પોલીસ સ્ટેશનની સીમા નહીં લાગે. ઘટના સ્થળની સૌથી નજીક જે જનરક્ષક ગાડી હશે તે તુરંત ઘટના સ્થળે પહોંચશે. ડાયલ 112 રિસ્પોન્સ સેન્ટરમાં computer aided dispatch system, voice logger, caller location based services, જનરક્ષક વાનમાં mobile data terminals, wireless set અને બોડી વોર્ન કેમેરા જેવી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને કામગીરી વધુ પારદર્શક બનશે. આ પ્રસંગે જિલ્લા પોલીસ બેડામાં અધિકારીઓ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.